નમસ્કાર દોસ્તો, 6 એપ્રિલ 2025 આ દિવસે સાંજના સમયે એક અકસ્માત સર્જાય છે. એક બુલેટ ચાલકને કોઈ ઉડાવીને જતો રહે છે. હિટ એન્ડ રનની ઘટના બને છે અને આ ઘટનામાં પોલીસ છે તે તપાસ શરૂ કરે છે. એ કાર મળી આવે છે અને એ આરોપી પણ મળી આવે છે, પરંતુ જે ખુલાસા થાય છે, જે જબરજસ્ત પ્લાનિંગ સાથે, સાજિશ સાથે આ યુવાનને તેણે ઉડાવ્યો હતો અને તેની પાછળનું કારણ જાણીને એ યુવાનના પરિવારની સાથે સાથે પોલીસ પણ ચોંકી ગઈ હતી. આખરે એ યુવાન કોણ હતો, કોણે સાજિશ કરી હતી, શું કારણે આ હિટ એન્ડ રનની ઘટનામાં તેને ખપાવી દેવા માંગતા હતા અને પોલીસે આ સમગ્ર મામલે શું ખુલાસો કર્યો છે, આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namastegir. આપણા રાજ્યનું Jamnagar, જામનગરનો જામનગર કાલાવડ રોડ છે અને ત્યાં વિજરખી કરીને એક ડેમ છે. આ ડેમના રોડ પર, આ વિસ્તારની અંદર રોડ પર એક રવિ નામનો 30 વર્ષનો પરિણીત યુવક છે, જે 6 એપ્રિલ 2025ની સાંજેના સમયે પોતાના ઘરેથી જતો હોય છે. આ સમયે એક અકસ્માત સર્જાય છે. તેની પાછળથી કોઈ વાહન આવીને તેને ઉડાવીને જતું રહે છે. રવિ હેડફોન સાંભળતો હોય છે અને બુલેટ ચલાવતો હોય છે. ઓન the spot ઘટના સ્થળે તેનું મોત થાય છે. ત્યાંથી અન્ય કાર પસાર થતી હોય છે. એ આ રવિને જોઈ જાય છે ત્યાં પડેલો અને પોલીસને જાણ કરે છે. પોલીસ તપાસ શરૂ કરે છે. પોલીસને એવું લાગે છે કે કોઈ વ્યક્તિ જેણે પણ ઠોકર મારી છે એ અગર આ માણસને સમયસર હોસ્પિટલ લઈ ગયો હોત તો શાયદ તેનો જીવ બચી જાત, પરંતુ એ કોણ છે અને શું કારણે તેણે આનો જીવ ના બચાવ્યો એ પોલીસ મથામણ કરતી હતી. બીજી તરફ પીએમમાં આ ડેડ બોડી ખસેડે છે હોસ્પિટલે. એ રવિના પિતા અને તેની પત્ની, જેને 1 વર્ષનો દીકરો હોય છે, એ પણ ત્યાં દોડી આવે. એ બંને ખૂબ રડે છે. બીજી તરફ પોલીસ છે તે જાણવા માંગતી હતી કે આખરે કોણે આ વ્યક્તિને ઉડાવ્યો છે. 2 દિવસનો સમય વીતે છે. સુમસામ વિસ્તાર હતો, જેથી ક્યાંય સીસીટીવી કે અન્ય કોઈ જોનારું હતું નહીં. આખરે પોલીસ છે તે આગળ કાલાવડ રોડ પર એક ટોલ પ્લાઝા આવે છે, ત્યાં સીસીટીવી પહોંચે છે. બપોરથી લઈને સાંજ સુધીના સીસીટીવી ફૂટેજ છે તે ખગાડે છે. એક શંકાસ્પદ ગાડી જોવા મળે છે, કંપાસ જીપ વ્હાઇટ કલરની. આ કારની હેડલાઇટ તૂટેલી હોય છે અને બોનેટ ઉપર પણ કંઈ ટકરાણો હોવાના નિશાનો છે, જેના કારણે એ કારના નંબર કાઢવામાં આવે છે તો જાણવા મળે છે કે અક્ષય નામના યુવકની આ કાર છે. અક્ષયના ઘરે પોલીસ પહોંચે છે, દરવાજો ખટખટાવે છે તો અક્ષય છે એ જ દરવાજો ખોલે છે અને પોલીસને જોઈને તે ચોંકી જાય છે. પોલીસ તેને પોલીસ સ્ટેશન લાવે છે અને કહે છે કે તમારી કાર આ વ્યક્તિને ઉડાવ્યો છે, પરંતુ અક્ષય માનતો નથી. પોલીસ તેને કહે છે કે તારી કારની હેડલાઇટ તૂટેલી છે અને બોનેટ ઉપર નિશાન પણ છે. તો રવિ અક્ષય કહે છે કે 2 દિવસ પહેલા પાર્કિંગમાં કોઈએ ટચ કરતું ગયું છે. અક્ષય ખુલાવતો નથી. ત્યારબાદ પોલીસ છે તે તેની વધુ પૂછપરછ કરે છે, પરંતુ અક્ષય માનવા તૈયાર ન હતો. બીજી તરફ પોલીસ સ્ટેશન જે મૃતક રવિ છે તેના પિતા પહોંચે છે. એ અક્ષયને ત્યાં જોઈ જાય છે અને રાડ પાડે છે કે આ જ માણસ છે જેના કારણે અમારા ઘરની અંદર કંકાસ હતો, મારા દીકરાની પત્નીના કોઈ આડા સંબંધો હતા અને એ આ જ માણસ છે, આણે જ હત્યા તેની કરી છે. આ બંનેના પ્રેમની જાણ છે તે રવિની શંકા જાય છે, તે રિંકલને કહે છે અને રિંકલ છે તે સ્તબ્ધ થઈ જાય છે. ત્યારબાદ આ બંને છોરી છુપે મળતા હોય છે, પરંતુ સતત તેને રવિનો ભય લાગતો હોય છે. તેની મુલાકાતો હવે ઓછી થઈ જાય છે. ત્યારબાદ અક્ષય છે તે રિંકલને આઈડિયા આપે છે કે હવે આપણે બંને, હું મારી પત્નીને તલાક દઈ દઉં, તું તારા પતિને તલાક દઈ દે. આ બંને એગ્રી થાય છે. અક્ષય છે તે પોતાની પત્નીને વાત કરે છે કે હું બીજા કોઈને પ્રેમ કરું છું અને હું હવે તારી સાથે રહેવા નથી માંગતો. તેની પત્ની રડે છે, કકડે છે, પરંતુ આખરે તે છૂટાછેડા આપી દે છે. આ ખુશખબર લઈને અક્ષય છે તે રિંકલને મળે છે. રિંકલ તેને ગળે લાગી જાય છે. હવે વાત હતી રિંકલની. અક્ષય કહે છે કે હવે તું તારા પતિને વાત કર અને છૂટાછેડા કર. હવે રિંકલ છે તે પ્લાન મુજબ રવિને ત્યાં પહોંચે છે અને રવિને વાત કરે છે કે તે અક્ષયને પ્રેમ કરે છે, એને ભૂલી નથી શકતી અને તેને હવે છૂટાછેડા જોઈએ છે. રવિ કહે છે કે મારા ઘરનાની આબરૂ જાય છે, કોઈ પણ કાળે હું તને છૂટાછેડા નહીં આપું. રિંકલ નિરાશ થઈને ફરી વખત અક્ષયને મળે છે અને અક્ષયને વાત કરે છે તો અક્ષય છે તે સ્તબ્ધ થઈ જાય છે, તે ઠંડો પડી જાય છે, પરંતુ તેની અંદર એક આગ છે તે સળગતી હોય છે. તે રિંકલને કહે છે કે હવે રવિનો જ રસ્તો સાફ કરી દઈએ. રિંકલ છે ના નથી પાડતી, ચૂપ થઈ જાય છે, પણ હા પણ નથી પાડતી, ના પણ નથી પાડતી. થોડા દિવસ વીતે છે, પરંતુ હવે આ બંને લોકો વાત કરવા માટે, કારણ કે રવિ ખૂબ સચેત થઈ ચૂક્યો હોય છે, જેના કારણે એક કોડ બનાવે. હું જમી રહી છું, જમવાનું છે, એટલે કે ઘરે રવિ નથી, મારે ખૂબ કામ છે, એનો મતલબ એ છે કે આજુબાજુમાં રવિ છે. આ કોડ હતો આ લોકોની વાત કરવાનો. પરંતુ ફરી એક વખત અક્ષય છે તે કહે છે રિંકલને કે હવે રવિને હટાવી દઈએ અને ત્રીજા કોઈને જ કામ સોંપીએ. રિંકલ ના પાડે છે કે ત્રીજાને કામ સોંપશું, એ પકડાશે તો એનો રેલો છે તે આપણા ઘર સુધી આવશે. ત્યારબાદ અક્ષય છે તે એક ધાસુ પ્લાન બનાવે છે અને રિંકલને કહે છે કે મેં ધાસુ પ્લાન બનાવ્યો છે, જેમાં હત્યા પણ થઈ જશે અને કોઈને જાણ નહીં થાય, અકસ્માત લાગશે. અને આ પ્લાન મુજબ આ બંને મહિનાઓથી પ્લાનિંગ મુજબ કામ કરતા હતા. હવે રિંકલનો વારો હતો કે તે પોતાના પતિની સાથે સાફ સુથરી રીતે તેની જ છે એ રીતે રહે. આ પ્લાનિંગ મુજબ રિંકલ છે તે પોતાના પતિને કહે છે કે ભૂતકાળ તે ભૂલી ચૂકી છે અને હવે તે તેમને જ પ્રેમ કરે છે, બીજું કોઈ તેની લાઈફમાં નથી અને તે કહેશે એમ જ તે કરશે. આમ સમય વીતે છે અને વિશ્વાસ છે રવિનો આ રિંકલ જીતી લે છે. આ રીતે તેને ભનક પણ નથી લાગવા દેતી કે તે કોઈના કોન્ટેક્ટમાં છે કે નહીં. તે સુધરી ગઈ છે એવો ઢોંગ કરે છે અને તેમાં રવિ આવી જાય છે.
રિંકલ જ્યાં જ્યાં જતી ત્યાંથી વિડીયો કોલ કરતી રવિને, લોકેશન મોકલતી મિનિટે મિનિટનું, અને કહેતી કે જુઓ હું અહીંયા છું, મારે કોઈ સાથે સંબંધ નથી, તમને સામે જ છું, જ્યાં જતી ત્યાં. આવું મહિનાઓ ચાલ્યું. રવિનો સંપૂર્ણ વિશ્વાસ જીતી લીધો. હવે વારો હતો પ્લાનિંગ મુજબ રિંકલનો. રિંકલ રવિને કહે છે કે હું તો મારી લાઈફમાં તો કોઈ નથી, પણ તમે મારી હારે ચીટિંગ નથી કરતા ને. એટલે રવિ તેને વિડીયો કોલ કરતો અને એ પણ બતાવતો કે હું અહીંયા છું, લોકેશન મોકલતો. આમ 2-4 મહિના વીતે છે અને હવે સમય આવે છે ઘટનાને, સાજિશને, પ્લાનિંગને અંજામ આપવાનો. 6 એપ્રિલ 2025નો એ દિવસ આવે છે અને રિંકલ છે તે રવિને કોલ કરે છે કે ક્યાં છે, તો કહે છે કે કાલાવડ જામનગર રોડ ઉપર વેજરખી નજીક પહોંચ્યો છું. બીજી તરફ અક્ષયે એ દિવસે પ્લાનિંગ કરી લીધો હતો. કંપાસ જીપ કાર લઈને એ રોડ ઉપર ઊભો હતો, તેની રાહ જોઈને ઘાત લગાવી. રવિને રિંકલ કહે છે કે લોકેશન મોકલો. રવિ ફટાફટ લોકેશન મોકલે, કારણ કે તેને કલ્પના નહોતી. એ સોંગ સાંભળતો હતો અને બુલેટ ચલાવતો હતો. તેણે લોકેશન મોકલ્યું. જેવું લોકેશન રિંકલને મળ્યું એવું તેણે અક્ષયને આપી દીધું. અક્ષયે ઘાત લગાવી હતી. જેવો રવિને તેને જોયો બુલેટ સાથે, પોતાની કારના એક્સિલેટર ઉપર પગ રાખી દીધો અને ફૂલ એક્સિલેટર દબાવીને એ બુલેટની સાથે ટક્કર મારે છે. આ ટક્કર એટલી જબરજસ્ત હતી કે બુલેટ ખૂબ દુર્ઘા થાય છે, રવિ ફેંકાઈ જાય છે અને રવિનું ત્યાં જ તડપી તડપીને ઓન the spot મોત થઈ જાય છે. જો કે આ બંનેનો આ ખુલાસો થતાં જ બંનેને પોલીસે પકડીને જેલના હવાલે કર્યા છે. દોસ્તો, કહેવાનો મતલબ એ છે કે એક વ્યક્તિ છે પોતાનો સ્વાર્થ માટે એક સાજિશ રચે છે અને સાજિશમાં પોતાના જ પતિને મોતને ઘાટ ઉતારે છે. આ બંનેને છૂટાછેડા જોતા હતા, પરંતુ એકના છૂટાછેડા થઈ જાય છે, બીજાના નથી થતા, તેના કારણે આ પ્લાન બનાવે છે. પરંતુ આ સાજિશનો આખરે પર્દાફાશ થાય છે, કારણ કે ગુનો છે કોઈ પણ કરો એ પાપ છે તે છુપતું નથી અને આ કેસમાં પણ આવું જ કંઈક બન્યું છે. આપનું આ મુદ્દે શું કહેવું છે, શું માનવું છે, જરૂરથી કમેન્ટ કરજો. અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવાનો કે બદનામ કરવાનો નહીં, માત્ર આપને સચેત અને જાગૃત કરવાનો છે. અગર આપ અમારા ચેનલ ઉપર નવા હોય તો જરૂરથી Namastegir યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. અગર આપ ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર આ વિડીયો જોતા હોય ફોલો કરો. ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.